નમસ્કાર મિત્રો, તો હું મયુરસિંહ છાસઠિયા મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને લઈને આવ્યો છું જેને કહેવાય તમાકુની ખેતી. ઓકે, તો તમાકુની અંદર આપણને એક જોરદાર ને બેસ્ટ પરિણામ મળી આવ્યું છે, બરાબર. આપણા જે ખેડૂત મિત્ર છે, ઓકે, જે લગભગ છેલ્લા ઘણા વર્ષોથી આપણી જય પરિવર્તનની પ્રોડક્ટનો ઉપયોગ કરી રહ્યા છે, બરાબર. એમને એક વિશ્વાસ છે અને એમને ખેતરમાં પણ એમને ઘણો બધો ફાયદો થયો છે ઉત્પાદનમાં, પ્લસ કે જમીનમાં બી એમાં પણ સુધારો આવ્યો છે. તો કઈ કઈ વસ્તુને એમને ઉપયોગ કરે છે, શું એમને રિઝલ્ટ મળ્યું છે તમાકુની અંદર, તો એમને આપણે મુખેથી સાંભળીશું. પણ એમને વાત કરતાં પહેલાં તમને ખાલી હું એકવાર રિઝલ્ટ બતાવી દઈશ. આ તમે પહેલું તો તમે તમાકુ જોઈ શકો દૂરથી જ, બરાબર. નજીક લાવજો. ઓકે, આ તમે પહેલું તેનું પાન જુઓ, બરાબર. એની જાડાઈ પ્લસ પહોળાઈ અને એની લંબાઈ. ઓકે, આ ઉપરનું પાન છે, આ નીચેનું જુઓ, બરાબર. એની રગો જુઓ પાછળની છે. ઓકે, અને આ એની ખાલી તમે ફૂટ જુઓ કે આ એક છોડ છે પણ એની ફૂટ કેટલી બધી છે, બરાબર. અને એક નહીં, આ તમે બીજા બધા પાના બતાવી શકો, આમ તમે લઈ જજો છેક સુધી, બરાબર. આ જુઓ આ પાછળની સાઈડ, પહેલાં તો એની કેટલા બધા પાના ફૂટ્યા છે, બરાબર. એની લંબાઈ, એની પહોળાઈ ને એની રગો, એની જાડાઈ તમે જોઈ શકો, એકદમ ફ્રેશ પાન લાગશે તમને, કોઈ પણ તકલીફ જોવા નહીં મળે. અને એક નહીં, આખા ખેતરમાં તમે બતાવો, બરાબર. એની ગ્રીનરી પ્લસ એનો વિકાસ તમે જોઈ શકો તમાકુનો, બરાબર. તો આટલું બેસ્ટ પરિણામ કઈ રીતે મળી આવ્યું છે એ આપણે જે ખેડૂત મિત્ર છે એમની સાથે વાતચીત કરીશું. ઓકે, તો શું નામ સાહેબ તમારું?
પટેલ રજનીકાંત શંકરભાઈ.
થોડું મોટે રહીએ.
પટેલ રજનીકાંત શંકરભાઈ, સામરખા.
પટેલ રજનીકાંતભાઈ શંકરભાઈ.
શંકરભાઈ,
આ તમારે તાલુકો કયો લાગે?
આણંદ,
તાલુકો લાગે આણંદ, જિલ્લો જિલ્લો લાગે આણંદ.
જિલ્લો ખેડા, એટલે આણંદ હો. હમ
ઓકે, આ તમારે કેટલા વીઘાની અંદર તમાકુ છે?
આ ત્રણ વીઘાનું.
આ ત્રણ વીઘાની અંદર એમને તમાકુ કરી છે, બરાબર. અને રજનીકાંતભાઈ, તમે કેટલા ટાઈમથી આપણી જય પરિવર્તનની પ્રોડક્ટનો ઉપયોગ કરો?
અમે ચાર વર્ષથી વાપરીએ છીએ.
ચાર વર્ષથી.
ચાર વર્ષથી
ચાર વર્ષથી આપણી આ જ પ્રોડક્ટનો ઉપયોગ કરે છે, બરાબર. જેમાં સ્પ્રેમાં તમને વાત કરું તો એમાં એક આપણી આ ક્રોપ પરિવર્તન અને એક આપણી બેસી, આનો તમે શું કરો?
સ્પ્રે મારીએ છીએ, છંટકાવ તમાકુની.
છંટકાવ કરો છો તમાકુની અંદર. અને બીજું જમીનમાં તમે શું આપો છો?
જમીનમાં ભૂમિ ખાતર
આ ભૂમિ પરિવર્તન ખાતર, બરાબર.
ખાતર.
આ ત્રણ વસ્તુનો ઉપયોગ તમે છેલ્લા ચાર વર્ષથી કરો, બરાબર.
ચાર ચાર વર્ષથી.
ચાર વર્ષ પહેલાની જે ખેતી હતી ને અત્યારની ખેતીમાં તમને શું ફેર લાગે?
એમાં બહુ ખાસો ફાયદો પડી ગયો છે મને, સો ટકા આમાંથી
સો ટકા ફાયદો થયો, બરાબર. શું શું ફાયદો થયો? ઉત્પાદનમાં કેવું રહ્યું?
ઉત્પાદનમાં વધારો આવી ગયો. ખાલી પહેલું પચીસ ત્રીસ મણ હતું, એની જગ્યાએ ત્યારે પચાસ ચાલીસ મણ ઉપર જતું રહ્યું.
પહેલાં કેટલું આવતું હતું? પહેલાં પચીસથી ત્રીસ મણ જેટલી તમાકુ એમને નીકળતી હતી, આજથી ચાર વર્ષ પહેલાંની વાત, બરાબર.
પહેલાં
અને છેલ્લા ચાર વર્ષથી કન્ટિન્યુ આપણી પ્રોડક્ટનો ઉપયોગ કરી રહ્યા છે.
કન્ટિન્યુ
અત્યારે કેટલી નીકળ્યા છો?
અત્યારે ચાલીસથી પચાસ મણ નીકળે.
ચાલીસથી પચાસ મણની અંદર. તમે નોર્મલ વસ્તુ વિચાર કરો કે આટલો એમને ઉત્પાદનમાં ફાયદો થયો, બરાબર? સીધો તમે વિચારો પંદરથી વીસ મણનો, બરાબર? બીજું કે જમીનમાં તમને કેવો ફેર લાગ્યો?
જમીનમાં બહુ ફેર લાગ્યો.
બરાબર? કેમ કે આપણું આ જે ખાતર છે ભૂમિ પરિવર્તન, આપણે માર્કેટમાંથી અલગ અલગ ખાતર લાવતા હોય, ડીએપી, સલ્ફેટ, એના કરતાં સારું.
એના કરતાં સારું સારું સારું.
આ રાસાયણિક ખાતરમાં ઓછો થયો, બરાબર?
ઓછો ખર્ચો ખર્ચો ઓછો.
રાસાયણિક ખાતર કરતાં ખર્ચો ઓછો, રાસાયણિક ખાતર તમારે પચાસ ટકા ઓછું. પ્લસ કે આના ફાયદાની વાત કરું તો આમાં N P K, C M S, boron, zinc, humic, amino, fulvic બધા તત્વો આવી ગયા. ઓલ માઇક્રોન્યુટ્રિશન કહેવાય, જે છોડને જોતા પોષક તત્વો બધા તમને આમાં મળી રહે. ઓકે, તો આ વસ્તુ તમે પાયામાં આપી એક કિલો ભૂમિ પરિવર્તન, બરાબર?
પાયા પાયા
અને આ જે બે વસ્તુ છે, આ છંટકાવ કર્યો ક્રોપ પરિવર્તન એફટી બેસુને એમને શું કરેલું છે?
એ છંટકાર કર્યો, છંટકાર
સ્પ્રે, છંટકાવ, બરાબર?
સ્પ્રે માર્યો,
આનાથી તમને શું શું ફાયદો થાય પાનને?
બહુ ફાયદો મળ્યો. એના પોન લોબો વધે છે, રગો જાડી નીકળે છે એની પાછળની નસો આ સ્પ્રે કરવાથી
આ સ્પ્રે કરવાથી, આના જ છંટકાવથી. આ તમે પાન બતાવો, બરાબર? આ તમે આખી લાઈન બતાવો. જુઓ, પહેલું તો એની રગો જુઓ પાછળની,
પાછળની રગો
એમાં શું શું ફેર લાગે તમને પાનમાં?
બહુ ફેર જાડી રગો નીકળે છે બધી નસો બધી જાડી, લંબાઈ તો હાથની ઉપર જતું રહે આપણી.
જાડી રગો નીકળે, પાનની લંબાઈ પહોળાઈ. ઓહો, બરાબર. એટલે હજુ એમને ઘણો ઓછો ટાઈમ થયો છે, બરાબર? આમાં સ્પ્રે અને ખાતરમાં એમને આપી દીધું છે, હજુ એમને બીજા સ્પ્રે હજુ બાકી છે.
બાકી છે બાકી કાલે કરી દેવાનું.
આ કાલે કરવાનો સ્પ્રે, હજુ કાલે હજુ એમને હજુ પાણી લીધેલું છે, એટલે કાલે હજુ બીજો સ્પ્રે મારવાનો છે, બરાબર? આખી સિઝનમાં તમે કેટલી વાર, બેથી ત્રણ વાર સ્પ્રે કરો?
ત્રણ ત્રણ વાર ત્રણ વાર
આખી સિઝનમાં ત્રણ વારે છંટકાવ કરે છે. અને ભૂમિ પરિવર્તન કેટલી પાયમ દબાઈ દઈએ, પાયામાં ભૂમિ દબાવે છે અને ત્રણ વાર સ્પ્રે કરે, બરાબર?
ભૂમિ દબાયેલું, ભૂમિ દબાઈ દીધું પાયામાં
રાસાયણિક ખાતર પચાસ ટકા ઓછું, એટલે ખર્ચામાંય ફાયદો થાય, ઉત્પાદનમાંય ફાયદો થાય, જમીન સુધરે, બરાબર?
ઓછું ઓછું બધા બરાબર.
હવે તમારી જેમ જે લોકો તમાકુની ખેતી કરતા હોય એ લોકોએ આ દવા અને આ ખાતર વપરાય કે ના વપરાય?
વપરાય વપરાય સો ટકા રિઝલ્ટ આવવાનું.
સો ટકા રિઝલ્ટ આવશે. આ તમારું ગામ કયું લાગે?
સામરખા
સામરખા ગામ લાગે, જિલ્લો લાગે આણંદ ને તાલુકો લાગે આણંદ, બરાબર?
આણંદ આણંદ
છેલ્લા ચાર વર્ષથી ખેડૂત દવાનો ઉપયોગ કરે છે. હવે આપણે કોન્ટેક્ટ તમે કઈ રીતે થયો હતો?
એ અમારા બાબા મારફતે
તમારા એમના જે દીકરા છે અમિતભાઈ, એમના દ્વારા અમારો કોન્ટેક્ટ થયો હતો ઓનલાઈન. જે રીતે તમે આજે વિડીયો જોઈ રહ્યા છો એ રીતે એમને અમારી વિડીયો જોઈ છે તમાકુની, અને પછી અમારો કોન્ટેક્ટ થયો હતો, બરાબર?
વીડિયો જોઈએ,
અને છેલ્લા ચાર વર્ષથી આપણી જ પ્રોડક્ટનો ઉપયોગ કરી રહ્યા છે, બરાબર? તો એક વિશ્વાસ છે એમને વસ્તુ ઉપર અને એનું લાઈવ રિઝલ્ટ તમને જોવા મળે છે.
લાઈવ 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 કમ્પ્લીટ.
ઓકે, બીજા તમે શામાં શામાં ઉપયોગ કર્યો?
બીજા તો આપણે મરચીમાં ઉપયોગ કર્યો, કેરમ કર્યો, એમાંય સારું, કેરમય કર્યો,
મરચીમાં, એમાં કેવું છે? એમાં કેર છે, મરચી, બીજું ટામેટી.
ટોમેટી.
ઓકે, તો આ ત્રણેયમાં એમણે આપણી પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે અને એમાં પણ બેસ્ટ રિઝલ્ટ. ઓકે, તો જો તમે વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા ઓકે.
અને વધારે પ્રોડક્ટની માહિતી જોવે તો મારો નીચે નંબર આપેલો છે, એની પર તમે સંપર્ક કરી શકો. Okay, thank you.